મિત્રો નમસ્કાર, હું છું Devendra Shah. Current Topicsમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગુરુવારે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગભાઈ દાણીએ કરોડોના કમ્પાઉન્ડ પર બ્રેક મારી છે. સાથે સાથે કમિટી બેઠકમાં કમિટી સભ્ય પંકજ ભટ્ટ અને સેન્ટ્રલ ઓફિસના ડેપ્યુટી કમિશનર આર્જવ શાહ વચ્ચે પણ ભારે ચકમક ઝેરી હતી. તો આવો સૌ પહેલાં જોઈએ આપણે પંકજ ભટ્ટ અને આર્જવ શાહ વચ્ચે શું થયું હતું. આમાં મૂળ એવું હતું કે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સતત બોગસ કમ્પાઉન્ડ બહાર આવી રહ્યા છે. એક પછી એક, એક પછી એક, સમયાંતરે 3થી 4 આવા કમ્પાઉન્ડ બહાર આવી ગયા છે ને ગયા 2 ડિસેમ્બરે એક નવું કમ્પાઉન્ડ આકાર લઈ રહ્યું હતું, પણ સ્ટેન્ડિંગ કમિટીની સમય સૂચકતાના કારણે એ પણ કમ્પાઉન્ડ અટકી ગયું છે. અન્યથા 8 બોગસ ભરતી થઈ જતી હતી ફાયર વિભાગમાં. એટલે પંકજ ભટ્ટે આ મામલે રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે આમ કેમ થાય છે, આ રેપ્યુટેડ સંસ્થા છે, કોઈ નાની ફૂટપાથ પર બેઠેલા ફેરિયા જેવી હાલત ના કરો તેની. પંકજ ભટ્ટની રજૂઆત સામે આર્જવ શાહે તેમને ગેરમાર્ગે દોરવા પ્રયાસ કર્યો હતો અને મધ્ય ઝોનના ડેપ્યુટી કમિશનરને એમ કહ્યું હતું કે આમની થોડીક એમના વોર્ડની સમસ્યા છે તે બાબતે સાંભળો. ત્યારે કમિશનર પણ અકળાઈ ગયા હતા અને તેમણે કહ્યું હતું કે ભાઈ, એ તમને સવાલ કરીએ, તમે જવાબ આપો. ત્યારે ગોળ ગોળ વાતો કરીને તેમણે બધું આટોપી લેવા પ્રયત્ન કર્યો હતો. હવે મૂળ વસ્તુ એક સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને પણ સમય સૂચકતા વાપરી કરોડો રૂપિયાનું કૌભાંડ પર બ્રેક મારી છે, અટકાવ્યું છે. વાત જાણે એમ છે કે આ જ પ્લેટફોર્મ પરથી મેં 10 દિવસ અગાઉ આપણે એક વિડીયો બનાવી હતી, જેમાં મ્યુનિસિપલ બગીચા વિભાગ દ્વારા 68 કરોડના ટેન્ડરની મંજૂરી સામે 130-35 કરોડ કરતાં પણ વધુ રકમનું કામ કર્યું હોવાની વિગતો જણાવી હતી. બગીચા વિભાગના આ કમ્પાઉન્ડ સામે મ્યુનિસિપલ કમિશનરે બિલના ફાઇલ પર સહી કરી નથી, તેથી કોન્ટ્રાક્ટરને પેમેન્ટ મળતા ન હતા. તેથી મ્યુનિસિપલ બગીચા વિભાગના કેટલાક અધિકારીઓએ એક નવું ટેન્ડર જાહેર કર્યું હતું. મૂળ નવા ટેન્ડરમાં કામ કશું જ નહોતું કરવાનું, પણ એક લેબરનું ટેન્ડર, મજૂરીનું ટેન્ડર, મેન્ટેનન્સનું ટેન્ડર કરી અને એક નવું ટેન્ડર જાહેર કર્યું. અને તેમાં આશય એ જ હતો કે આ ટેન્ડર જાહેર કરી દેવામાં કામ તો કોઈ નવું કરવાનું જ હતું નહીં, એનું જ જે વૃક્ષ છે તેની જાળવણી જ કરવાની હતી, જે જૂના ટેન્ડરમાં પણ શરત હતી. પણ એ જ ટેન્ડર પ્રમાણે નવા ટેન્ડરમાં પણ જોગવાઈ કરીને એનું એ જ કામ આગળ ધપાયું હતું. નવું કશું હતું નહીં, જૂના ટેન્ડર પ્રમાણે 2 વર્ષ કરવાનું છે એનું એ જ કામ, પરંતુ જે વધારે ખર્ચ કર્યો છે તેની રિકવરી કરીને કોન્ટ્રાક્ટરને પેમેન્ટ મળી શકે. તેથી મ્યુનિસિપલ કમિશનર અને સ્ટેન્ડિંગ કમિટીની આંખમાં ધૂળ નાખવા માટે બગીચા વિભાગના અધિકારીઓ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. પરંતુ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણીની સમય સૂચકતાના કારણે કમ્પાઉન્ડ અટકી ગયું છે. તેમણે જૂના ટેન્ડરની વિગતો કાઢી અને કમિશનર તરફ રજૂ કરી હતી કે આ ટેન્ડરમાં આ શરતો છે 2 વર્ષ સુધીની, તો જે તે કોન્ટ્રાક્ટરે જાળવણી કરવાની છે, તો પછી નવું ટેન્ડર શા માટે છે?
આ શરતોનો તો અમલ થઈ રહ્યો છે, પછી નવા આટલા 70 કે 80 કરોડ ખર્ચવાની જરૂર શું છે? કમિશનરને પણ આ બાબત ગળે ઉતરી ગઈ હતી અને તેમણે તરત જ બગીચા વિભાગના અધિકારીઓને સૂચના આપી હતી કે તાત્કાલિક આ ટેન્ડર વેબસાઇટ પરથી ઉતારી લો અને આવા ગેરરીતિ પર બ્રેક મારો તો વધારે સારું રહેશે. આમ સત્તાધારી પાર્ટીના કારણે એક મોટું કમ્પાઉન્ડ થતાં પણ અટકી ગયું છે તેમ કહી શકાય. મ્યુનિસિપલ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં આગામી કાંકરિયા કાર્નિવલ અંગે પણ ચર્ચા થઈ હતી ને કાર્નિવલમાં કીર્તિદાન ગઢવી, ગીતાબેન રબારી, ઈશાની દવે સહિતના મોટા કલાકારો ધૂમ મચાવશે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી. આશા છે આ વિડીયો આપને પસંદ આવી હશે. જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.